thank you જોન્સન્સ એન્ડ જોન્સન્સ કંપની દ્વારા સીએસઆર એક્ટિવિટીના ભાગરૂપે એસએસજી હોસ્પિટલ ખાતે ટ્રેનિંગ વેન મૂકવામાં આવી છે જેમાં એસએસજી હોસ્પિટલના વિવિધ ડિપાર્ટમેન્ટના તબીબોને પ્રાઇમરી ટ્રેનિંગ મળી રહે તેવા હેતુ સાથે આ ટ્રેનિંગ વેન મૂકવામાં આવી છે જેમાં ઓપરેશન માટે સ્ટીચિંગ લેવાની પ્રાથમિક કામગીરી હાથ ધરવામાં આવી છે જેમાં એસએસજી હોસ્પિટલના ગાયનેક ઇએનટી વગેરે ડિપાર્ટમેન્ટના ઇન્ટર્નમાં ભણતા તબીબ તેમજ પીજીમાં પડતા તબીબો ઉપયોગી રહે તેવા હેતુ સાથે આ ટ્રેનિંગ મેન મૂકવામાં આવે છે જેનો પૂર્ણ લાભ તબીબો લઈ રહ્યા છે જોન્સન એન્ડ જોન્સન કંપનીના આયોજન રૂપે અને એક સીએસઆર ઇનિશિયેટિવ રૂપે અત્રે એક ટ્રેનિંગ વેન આવેલ છે જેની અંદર સર્જરી ઓપ્સ ગાયનેક ઈએનટી વગેરે તબીબોને અલગ અલગ પ્રકારના સૂચર મટીરિયલ અલગ અલગ પ્રકારના ટાંકા લેવાની પ્રાઇમરી ટેકનિકથી જોન્સન એન્ડ જોન્સન કંપનીના તજજ્ઞો અત્યારે ટ્રેનિંગ આપે છે અને આ એક મોબાઈલ બસ છે ખૂબ જ મોટી વોલ્વો સ્ટાઇલની બસ કે જેની અંદર અલગ અલગ વર્કિંગ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે અને ત્યાં એસએસજી હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોને હેન્ડસ ઓન ટ્રેનિંગ આપવામાં આવે છે